હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો વીકેન્ડમાં ખમણ ખાવાનું મન હોય અને બહારથી તમારે ન લાવવા હોય તો માત્ર એક મિનિટમાં બેટર બનાવી અને પોચા જાળીદાર પંદર મિનિટમાં ખમણ ઘરે બનાવીશું. બહુ ટેસ્ટી એવા બનશે અને આ રીતે બનાવશો તો બહારના પણ ભૂલી જશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. મીડિયમ મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે દોઢ કપ બેસન, ચણાનો લોટ ઝીણો જે આવે એ સ્પેશિયલી એના જ ખમણ બને છે, તો મેજર કરી દોઢ કપ બેસન લેવાનો છે. બસો ગ્રામની તમારી વાટકી જો ઘરમાં હોય તો એ દોઢ વાટકી ભરી અને તમારે બેસનને મિક્સર જારમાં ઉમેરી દેવાનો. બે ટેબલ સ્પૂન ખાંડ અને ત્રણ ટેબલ સ્પૂન તેલ. મેં અહીંયા શીંગ તેલ લીધું છે, તમે ગમે તે તેલ લઈ શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન લીંબુના ફૂલ, સાઇટ્રિક એસિડ જે આપણે કહીએ એ ઉમેરવાનું છે. તો ખટાશ માટે આપણે અહીંયા લીંબુના ફૂલ વાપરીએ છીએ. સાથે પોણો કપ અને ઉપર ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આપણે એને ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું બ્લેન્ડ એટલે કે આ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સ્મૂધ એવું બેટર તો એક જ મિનિટમાં તમે જોઈ શકો છો બની અને તૈયાર થઈ ગયું. હવે ખમણ માટે આ રીતે થોડી ઊંડી હોય એવી પ્લેટ લેવાની છે. હું ઢોકળિયામાં જ બનાવી રહી છું. ઢોકળીઓ ન હોય તો કથરોટમાં પાણી અને સ્ટેન્ડ મૂકી અને પછી આવી ડીપ કોઈ થાળી લઈ તમારે એને તેલથી ગ્રીસ કરી લેવાની. હવે અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે ગ્રીસ કરેલી પ્લેટ છે એ મૂકી દઈશું અને પાછું આપણે એને ઢાંકી એક બે મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે પાણીની પ્રોસેસ તમારે પહેલાંથી કરી લેવાની. હવે બેટર જે આપણે રેડી કર્યું છે એમાં દોઢ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા અને એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ, જે લેમન ફ્લેવરનું આવે છે એ મેં લીધું, તમે રેગ્યુલર પણ લઈ શકો. તો એક આખું પેક તમારે ઉમેરી દેવાનું છે.
સાતથી આઠ સેકન્ડ માટે મેં એને બ્લેન્ડ કર્યું અને પછી આ રીતે બેટર ફૂલી જશે અને બેટરને તરત જ જે આપણે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં રેડી દઈશું અને બેટરને થોડું આ રીતે ફેલાવી દઈશું. બેટરને થોડું સ્પેટ્યુલાના મદદથી મેં આ રીતે ફેલાવી દીધું. ઢાંકી અને હાઈ ફ્લેમ પર બાર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો દસ મિનિટમાં થઈ જશે, પણ બે મિનિટ જો કદાચ લેયર જાડું પાતળું હોય તો એટલો ટાઈમ લાગશે. તો આ રીતે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. એક બે મિનિટ જેવી આપણે પ્લેટને ઠંડી થવા દઈશું. વઘાર જ્યારે ખમણ આપણા સ્ટીમ થતા હતા ત્યારે જ મેં રેડી કરી લીધો છે. એના માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં દોઢ ટેબલ સ્પૂન જેટલી રાઈ. ખમણમાં રાઈનું પ્રમાણ વધારે હોય, તમે ઓછું વધુ તમારા હિસાબે લઈ શકો. રાઈ ફૂટવા લાગે એટલે બેથી ત્રણ લીલા મરચાં, મોળી વેરાયટીના લેવાના છે. તીખા પણ તમે લઈ શકો છો, પણ ખમણ બહુ તીખા નહીં સારા લાગે, એટલે મીડિયમ મોળા એવા તમારે લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન લઈ અને એક બે મિનિટ જેવું સાતળી લેવાનું છે. સતળાઈ જાય એટલે આપણે એમાં અડધો કપ જેટલું પાણી, અડધોથી પોણો કપ જેટલું તમારે પાણી ઉમેરવાનું છે અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને ચપટી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. પાણીના ભાગનું મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલી પાણીના ભાગની ખાંડ ઉમેરવાની છે. મિક્સ કરી દઈશું અને પાણી ઉકળવા લાગે અને ખાંડ પીગળી જાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું. ખમણ છે એ આ રીતે તમે ચેક કરશો તો એકદમ પરફેક્ટ એવા બની રેડી થઈ ગયા. એકદમ ઇઝીલી સેપરેટ થઈ જશે. બરાબર કૂક થાય એટલે તમે જોઈ શકો છો આ રીતે આપણે આ રીતે ઊંધું કરી દઈશું ખમણને અને એક પ્લેટમાં કાઢી લઈશું. વઘારને આ રીતે ખમણ પર રેડીશું. ઊંધું ખમણનું તમે લેયર રાખશો એટલે જાળીદાર જે સ્પોન્જ લેયર હોય એમાં આ રીતે નીચે સુધી એમાં પાણી જશે. તો જેટલો વઘાર છે એ બધો જ તમારે રેડી દેવાનો છે. તો થોડો થોડો કરી આ રીતે વઘાર છે એ બધું ફરતા લેયર પર આવી જાય એ રીતે તમારે પાણીથી લઈ અને રાઈ બધું જ આ રીતે ફેલાવી દેવાનું છે. હવે આ રીતે ખમણના પીસીસ કરી લઈશું. તો સોફ્ટ, જાળીદાર અને સ્પોન્જી એવા. તો આ રીતે તમને જો ખમણ ખાવાનું મન થાય તો તમે બહારથી નહીં લાવો, જો આ રીતે એકવાર તમે ઘરે જ બનાવી લેશો તો એક જ મિનિટમાં ખમણનું બેટર રેડી થઈ જશે. સ્ટીમ કરી લેવાના અને વઘાર રેડી કરી લેશો એટલે એકદમ પરફેક્ટ એવા ખમણ તમારા બની રેડી થઈ જશે. નાના મોટા ટુકડા તમારે જેવા ખમણના ટુકડા કરવા હોય એ રીતે કરી શકો છો. મહેમાનો જો આવવાના હોય તો થાળીમાં પણ ફરસાણ તરીકે આ ખમણ બનાવી શકો. ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને હું તમને એક ખમણ બતાવી દઈશ. તો એકદમ જાળીદાર સોફ્ટ એવા. તો હાઇટમાં મેં જે થોડા વધારે બહાર મળે એની સાઇઝ લાંબા વધારે હોય, પણ આપણે નાની એવી પ્લેટમાં અને ચારથી પાંચ લોકો માટે ખમણ. આ જ બેટર તમે પોળી નાની તપેલી હોય એમાં પણ બનાવી શકો, તો હાઇટમાં પણ એકદમ લાંબા બહાર જેવા બનશે.
એકદમ રૂ જેવા પોચા, જાળીદાર અને એકદમ સોફ્ટ એવા ખમણ આપણા બનીને તૈયાર થઈ ગયા. આ રીતે જો તમારા ખમણ પોચા જાળીદાર ન બનતા હોય તો આ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે બનાવજો, બહુ પરફેક્ટ એવા બનશે. સાથે ખમણની ચટણી બનાવી લઈશું. ચટણી માટે મિક્સર જારમાં એક કપ લીલા ધાણા ડાળખા સહિત, તમારે આ ચટણી તીખી બનાવવી હોય તો બે લીલા મરચાં, હું અહીંયા મીડિયમ તીખી બનાવી રહી છું તો એક જ લીલા મરચાંના ટુકડા, એક નાનો આદુનો ટુકડો, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું, બે નાના ટુકડા ખમણના અને સાથે થોડું પાણી એક ચોથાઈ કપ જેટલું અને એક ટેબલ સ્પૂન જેટલી શીંગ ઉમેરી દઈશું. તો આનાથી આ ચટણીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે અને આપણે ચટણીને ફેરવી લઈશું. એકદમ ફરસાણની દુકાનમાં મળે એવી ચટણી આપણી રેડી થઈ ગઈ. તો આપણે એને ઝટપટ હવે સર્વ કરીશું. સર્વ કરો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ખમણ છે એમાં પાણીનો વઘાર છે એ નીચે સુધી પ્રોપર આવવો જોઈએ, નહીં તો ખમણ ખાવામાં ડ્રાય લાગશે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. લીલા ધાણા, ફ્રેશ નાળિયેર ખમણેલું અને સાથે શેવથી ગાર્નિશ કરીશું. થોડા દાડમના દાણા પણ ઉમેરીશું અને ખમણને બનાવેલી ચટણી સાથે સર્વ કરો. હલકા ગરમ ખમણ અને ચટણી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા. ગળપણ ખટાશનું પ્રમાણ જો ખમણમાં બરાબર હશે તો તમારા ખમણ છે એકદમ બહાર જેવા પોચા જાળીદાર એવા બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.